છોટાઉદેપુર, તા. એક ઓગસ્ટ, બે હજાર પચીસ. છોટાઉદેપુરથી વલસાડ માટે એસ ટી ની નવી બસ સેવા શરૂ. છોટાઉદેપુર જિલ્લાના પ્રવાસીઓને હવે વધુ એક નવી સુવિધા મળતી થઈ છે. છોટાઉદેપુર એસ ટી વિભાગ દ્વારા છોટાઉદેપુરથી વલસાડને જોડતો નવો બસ રૂટ આજથી શરૂ કરવામાં આવ્યો છે. આ નવા રૂટના પ્રારંભ પ્રસંગે પાવી વિધાનસભાના માનનીય ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. તેમણે લીલી ઝંડી બતાવી બસને રવાના કરી હતી. કાર્યક્રમ દરમિયાન એસ ટી વિભાગના અધિકારીઓ, ડ્રાઈવર, કંડકટર તેમજ અન્ય કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નવો રૂટ શરૂ થવાથી છોટાઉદેપુરથી વલસાડ જનાર મુસાફરો માટે આરામદાયક અને સરળ મુસાફરી સુનિશ્ચિત બનશે.
આમાં પાછું ડિઝાઇન થોડી ચેન્જ કરી છે. જે પહેલાં આવી હતી ને ગાડી, એમાં સીટમાં થોડું એડજસ્ટમેન્ટ અલગ બદલાયું છે.
આ સેવા પ્રવાસીઓ ઉપરાંત વેપારીઓ અને કામકાજ માટે આવનારા લોકોને પણ ખૂબ ઉપયોગી સાબિત થશે.
પેલી જે બીજી ગાડી અમારી હતી ને, એમાં સીટનું એડજસ્ટમેન્ટ અલગ.
વસ્તુ સારી બનાવો.
વિભાગ દ્વારા જાણકારી આપવામાં આવી હતી કે મુસાફરોની જરૂરિયાતો અને માંગ મુજબ ભવિષ્યમાં આ સેવામાં વધુ સુધારાઓ કરવામાં આવશે.
એક જ આપીશ આપણને. ગાડી નીકળે.
આમાં પાછું ડિઝાઇન થોડી ચેન્જ કરી છે. જે પહેલાં આવી હતી ને ગાડી, એમાં સીટમાં થોડું એડજસ્ટમેન્ટ અલગ બદલાયું છે. આમાં પેલી જે બીજી ગાડી અમારી હતી ને, એમાં સીટનું એડજસ્ટમેન્ટ અલગ છે.
વસ્તુ સારી બનાવો. એક જ આપીશ આપણને.
હજી
એમ એમ લાઈન સર ઉભા છે. ગાડી નીકળે.
ભારત માતા કી જય! ભારત માતા કી જય!
આમાં પાછું ડિઝાઇન થોડી ચેન્જ કરી છે. જે પહેલાં આવી હતી ને ગાડી, એમાં સીટમાં થોડું એડજસ્ટમેન્ટ અલગ બદલાયું છે. આમાં પેલી જે બીજી ગાડી અમારી હતી ને એમાં સીટનું એડજસ્ટમેન્ટ અલગ છે.
વસ્તુ સારી બનાવવાનું. એક જ આપી છે આપણને.
નહીં, હજી.
છે મારો ભાઈ.
બોલતી.
એમ એમ લાઈનસર ઉભા થઈ.